તેતર બોલે છે કારણ કે રીંગણી આપણે કાઢી નાખી અને આ ભીંડા છે. આ તો બોકડા શરૂ છે હજી. તો અત્યારે સિંગ ખેંચીને એ આવ્યા અને હવે તો મસ્ત દેખાય એકદમ લીલું લીલું. ભેંસ વિયાણી છે, પાડો આવ્યો છે જો મસ્ત મજાનું એકદમ. માં પનીર બનાવે છે અહીંયા. હા, શું કહેવાય, મને નામ ભૂલાઈ ગયું. અમારી ભાષામાં કાળિયો કોહી કહીએ આને. ઘણા દિવસથી વાડીમાં તમને રૂબરૂ નથી બતાવ્યો ને એટલે અસલની વાડી બતાવું છું. કેળ વિયાણી છે તો કેળ આવી ગયા. હળદર એ બહુ મોટી થઈ ગયા, મારે જેડી જેડી થઈ ગઈ. એટલે આ પનીર ડેન્જર છે. ધીમે ધીમે.
મિત્રો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે આપણે છે ને ઘણા સમય પછી બ્લોગ બનાવ્યો, કારણ કે અત્યાર લગી આપણી ચેનલમાં છે ને બકાલાની હરાજીના વિડીયો આવતા ને ખેડૂત મિત્રોના બકાલાના ભાવ જાણવા મળે એના કારણે, અને વિડીયો આપણે બકાલાની હરાજીના સારા હાલતા એના કારણે બકાલાની હરાજીના વિડીયો કન્ટિન્યુ આપણે મૂકતા. અને જ્યારથી બકાલાની હરાજીના વિડીયો આવ્યા એ પછી આપણે બ્લોગનું હાવ આમ ઓછું જ કરી નાખ્યું છે, ના બરોબર એવા બ્લોગ મૂક્યો જ નથી. અત્યારે તો આપણે યુટ્યુબની અંદર લગભગ એક હજાર ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા, વન કેની યુટ્યુબ ફેમિલી આપણી કમ્પ્લીટ થઈ ગઈ. તો બધા જ મિત્રોનો પહેલાં દિલથી ખૂબ ખૂબ આભાર. શરૂઆતથી જે લોકો આપણે યાર જોડાણા અને અત્યાર લગી સપોર્ટ કર્યો ને, તો બધા જ લોકોનો દિલથી ખૂબ ખૂબ આભાર ને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. અને અત્યારે તો હાલમાં જો આપણે સિંગ ખેંચી છે અને આ જો આટલી મગફળી ખેંચી છે. અને અત્યારે અમારે જીવબેન જો આપણે બ્લોગ બનાવી, જીવબેન આખું વાડીમાં આટા મારે છે. અત્યારે જો આ બધી અડધી માંડવી લગભગ આપણે ખેંચી નાખી. બ્લોગ છે ને આપણે ઠેઠ સાંજના સમયે શરૂ કર્યો, કારણ કે આ માંડવી ક્યાં હતા ને એટલે એટલો બધો કંઈ ટાઈમ ન મળ્યો અને મોબાઈલ પણ ઘરે પડ્યો હતો. અને અત્યારે તો સૂર્યાસ્ત થવાનો પણ સમય થઈ ગયો છે, જો થોડી જ વારમાં અંધારું થઈ જાય. એ બેન ક્યાં ભાઈ ગયા? અને મગફળી તો આપણી જો પણ બહુ વખાણા જેવી નથી, કારણ કે મગફળી શરૂઆતથી જ છે ને પાકી હતી, તો એ આવી કંઈક થઈ છે. જો આવો કંઈક ફાલ છે, બહુ ફાલ નથી પણ આમ અત્યારે પાકી ગઈ અને વરસાદના કારણે છે ને આમ ડાળા ડાળા થઈ ગયા થાવ. પાન હરું છે ને આમ ખરી જાય એવી હાલતમાં હતું. આ જો પાન ખરી જાય એટલે સારું છે ને બધું ખરી જાય. અને ક્યાંક ક્યાંક છે ને માંડવી આપણે ઉગવા પણ મહિનેથી, એના કારણે છે ને ખેંચી નાખી. હા ઊભી રે, ખાપા વાગશે. બાકી તો જો બધી પાથરા પડ્યા છે. પાથરા છે ને તમને આમ પાંખા પાંખા જ લાગશે, કારણ કે મગફળી પાકી હતી એના કારણે. અને થોડોક થોડોક ગારો આવે છે હજી. આ થોડાક જ સમય થયો છે વરસાદ થયો ને એને એના કારણે. અને અહીંયા આગળ જો આપણે આવી રીતે છે ને મગફળી ઉગી જાય, જો ઉગવાની શરૂઆત થઈ છે હજી, એટલે હે ને ઝડપીથી ખેંચી લીધી નહીં. અને હવે તો જો સૂર્યાસ્ત થઈ ગયું. ઓય તો ઘર નથી જવું હે? બાપાની તો ખડ લેતા હતા, નિરણ લેવાની બાકી હતી એટલે ખડ લઈ છે. બાકી આજ તો વાતાવરણ બહુ મસ્ત મજાનું છે, આમ ઠંડો ઠંડો પવન આવે છે. અહીંયા આગળ જો આપણે ઉગરીના માળા છે. થઈ રહ્યા ખડ કે હજી લેવાનું છે? હજી લેવાનું છે. આટલું ખડ છે તો આમાં. શું કરે? કાઢ નાખ બેગ.
તો મિત્રો અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સવાર સવારનું વાતાવરણ જો એક નંબર. હજી સૂરજ દાદા નથી ઉગેલા, તેતર બોલે છે, અંધારું છે થોડું થોડું. અને ઘણા ટાઈમથી વાડી નથી બતાવી એટલે તમને જો બતાવી દઉં. પહેલાં આની અંદર આપણે રીંગણી હતી, આપણા જૂના વિડીયો જોયા છે તો આની અંદર રીંગણી વાવેલી હતી, તો એ બધું અત્યારે બદલાઈ ગયું કારણ કે રીંગણી આપણે કાઢી નાખી. અને આ ભીંડા છે, આ જો ભીંડા થઈ ગયા એડા એડા. અને આ રોપ છે ડુંગળીનો, તો બોકડા શરૂ છે હજી. રોજડા આવે ને એટલે કરવા પડે. તો બોકડા કાઢી નાખીએ હવે આપણે. પપ ઉપર મૂકેલા હતા, થઈ ગયા બેન. એટલી માંડવી આપણે ખેંચી તૈયાર. હજી ઓઇલ કરશે ને થોડો ખૂણો બાકી છે જો આ જગ્યાએ થોડોક અંધારું છે એટલે ક્લિયરિટી ઓછી આવશે. બાપા જો તો ચાલો હવે જઈએ આપણે માંડવી ખેવામાં. આ બાજુ જો તુર થઈ ગઈ મોટી મોટી અત્યારે તો દાદાને અને શેંગ ઊભી છે હજી. તો તો અત્યારે સિંગ ખેંચીને વે આવ્યા. અને વાતાવરણ જો સૂરજ દાદા ઘણા ઉપર આવી ગયા છે અને ક્લિયર વાતાવરણ થઈ ગયું એકદમ. હવે જો મસ્ત દેખાય એકદમ લીલું લીલું.
હા જો બાછડી જોવો આપણી વાછડી ભેંસ વિયાણી છે, પાડો આવ્યો છે જો મસ્ત મજાનો એકદમ. આજે ત્રણ ચાર દિવસ થયા છે, સફેદ ટીલો છે માથામાં જો કા. હા ભેંસ બાંધી છે અહીંયા. લે શું કરે છે?
પછી પાસે ગાવી હે પાસે વ્હાઈટ કામ લઈને ભેગું નહીં ખાવાનું હો.
મકાઈ પીડી છે અહીંયા. અને બેન જો મારે ક્યાં કરે હે? માં પનીર બનાવે છે અહીંયા.
લઈ ગયા હતા ખબર.
ક્યાં બડબડાય? બે ભેંસો છે ને અહીંયા બાંધેલી આપણે. આ એનું ઝાડવું છે, કોમેન્ટ કરજો. આ જો શું કહેવાય, મને નામ ભૂલાઈ ગયું, કોમેન્ટ કરી નાખજો તમે. ચકલી બેઠી છે અહીંયા. અમારી ભાષામાં કાળિયો કોહી કહે આને. અને ગાય જો ઘણા દિવસથી વાડીમાં તમને રૂબરૂ નથી કરવાના એટલે આ વાડી બતાવું છું તમને, કારણ કે ઘણો સમય થઈ ગયો. આપણે માર્કેટના વિડીયો આવે પછી આ વ્લોગ ઓછા જ આવે છે, એટલે છે ને ઘણા સમય પછી મેં કીધું વ્લોગ બનાવી નાખું એક. અહીંયા આગળ જો પપૈયો મસ્ત મજાનો પોપી આવી ગયા છે. કેળ વિયાણી છે જો, કેળ આવી ગયા. અહીંયા આપણે નારિયેળી વાવી છે અને આંબાની કલમો તો વાવી જ હતી, વચ્ચે નારિયેળી વાવી દીધી. અને અહીંયા જો આંબો અહીંયા છે, એક અમે છે. હળદર એ બહુ મોટી થઈ ગયા છે, મારે જેડી જેડી થઈ ગઈ. હા આંબો સારો પડી ગયો છે.
ભાઈ તાર પાસે રૂમાલ છે કે વધારે?
નથી આ દૂધ ગરમ થઈ ગયો, નાખ દે લીંબુ નાખ દે. ઓછું ગરમ છે એવું લાગે. કેટલા બે લીંબુ નાખ્યા? એટલે આ પનીર ડેન્જર છે. ધીમે ધીમે થોડુંક ફોટી ગયો હોય હેઠે, આમ જો સુલામાં એમ થાય.
એને એક લીંબુ આ ગરમ કરી અને પાછું આમાં લીંબુ નાખજે અને છે ને એને અલગ બાંધજે.
આ જો એટલું પનીર નીકળ્યું ને તોય હજી આ દૂધ જો હજી આની અંદર હજી પનીર નીકળશે.
તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે વિડીયો લાંબો થઈ જાય અને વિડીયો આપણે અહીંયા લગી રાખીએ, પછી તો પાછો હરાજીનો વિડીયો આવશે. અને વ્લોગ જોવાના જો ગમતા હોય તો પછી કોમેન્ટ કરજો, તો આપણે વ્લોગે બનાવશું. પણ સારું તો હાલો આજનો વિડીયો અહીંયા લગી રાખીએ. વિડીયો ગમ્યો તો લાઇક ને શેર સબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.